નમસ્કાર, હું Shubh Labh agri input private limited કંપનીમાંથી અજય નિમાવત. આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને Shubh Labh agri input private limited કંપનીની પ્રોડક્ટ FORMUULAA AC વીસ ટકા એક્ટિવ કાર્બન ખાતર વાપરી અને ઘણા બધા પાકની અંદર સારો એવો ફાયદો મેળવ્યો છે. તો આવો આપણે પ્રથમ તો પહેલાં એમની સાથે જ વાત કરીએ. નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર, મારું નામ રાજેશગીરી ગોસ્વામી, ગામ લંગાના મઠ, તાલુકો તલોદથી છું હું.
અને તો રાજેશભાઈ, તમે કયા કયા પાકની અંદર FORMUULAA AC વાપર્યું છે?
સૌ પ્રથમ તો મેં સૌ પહેલાં હું કયા FORMUULAA AC વાપરતો નહોતો, પણ શ્રી આ દશરથભાઈની ભલામણથી મેં સૌ પહેલાં મરચીના પાકમાં વાપર્યું.
ઓકે.
ત્યારથી છેલ્લા સાતેક સાતથી આઠ વર્ષથી હું FORMUULAA AC વાપરું છું. એમાં ઘઉં છે, બટાકા છે અને મગફળી છે, અને હું તો લીલાડાના ઘાસચારામાં પણ વાપરું છું અને એનું સારામાં સારું પરિણામ મને મળેલું છે અને અત્યારે પણ એને વાપરું છું.
હમ અને મરચીની અંદર એ તમે વાપર્યું છે?
હા, મરચીમાં સૌ પહેલું મરચીમાં જ વાપરેલું.
બરોબર
હા, અને મરચીમાં રિઝલ્ટ મળ્યું એ પછી દરેક પાકમાં ચાલુ કરેલું.
બરોબર. એટલે તમે ઘણા બધા પાકની અંદર ફોર્મ્યુલા એસીનો વપરાશ કરેલો છે અને ફોર્મ્યુલા એસીથી તમે ખુશ છો?
હા, ઘણા બધા. હા, હંડ્રેડ પર્સન્ટ.
અને દશરથભાઈએ જે તમને વાત કરી કે FORMUULAA AC અહીંથી તમે લઈ અને ખેતરની અંદર આપો તો એમાં તમને સારું એવું રિઝલ્ટ મળ્યું, તો તમે બીજા ખેડૂતને પણ આ FORMUULAA AC વિશે માહિતી આપશો?
હા હા, સારા એમ સારું રિઝલ્ટ મળે છે. હું દરેક ખેડૂતને એવું કહેવા માગું છું કે ભાઈ, મારા પર વિશ્વાસ ના કરો કે દુકાનદાર પણ પર વિશ્વાસ ના કરો. તમે એક પેકેટ વાપરો અડધા ખેતરમાં અને પછી જુઓ, પછી જ ઉપયોગ કરો.
ઓકે,
અને તમે એ મારું તો એવું એવું છે, એકવાર વાપર્યા પછી તમે હંડ્રેડ પર્સન્ટ વાપરવાના જ છો, પણ એકવાર જાતે પ્રયોગ કરો અને પછી જ વાપરવાનું ચાલુ કરો. પણ એક પેકેટ વાપરો તમે અને પછી જુઓ રિઝલ્ટ.
બરોબર. તો આપણી સાથે છે આપણા નર્મદા ફર્ટિલાઇઝરના ડિસ્ટ્રીબ્યુટર દશરથભાઈ. નમસ્કાર, તમારું શું કહેવાનું થાય છે?
નમસ્કાર.
આ ફાર્મર અત્યારે જે વાપરે છે બધા FORMUULAA AC, એમાં તમારું શું કહેવાનું થાય છે?
ના, વસ્તુ સારી છે અને મેં રાજેશભાઈને પહેલું આપ્યું ત્યારે એ તો ના જ પાડતા હતા અને એને મરચીમાં વાપર્યું ને મરચીમાં વાપર્યા પછી એને રિઝલ્ટ દેખાઈ ગયું અઠવાડિયામાં જ. એટલે એમને ચાલુ કર્યું તો એને તો ગામમાં જાણે એની દુકાન હોય એ રીતે ગામમાં પ્રચાર જાતે જ કર્યો હોય, મેં એમને કીધું જ નથી અને એના ગામમાં મારું સારું વેચાણ થાય છે અને બે બીજા ખેડૂતો પણ લઈ જાય છે.
બરોબર.
સારું છે, વાંધો નથી, વાપરી શકાય.
તો તમારો બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. તમે ફોર્મ્યુલા વિશે વિશે જે માહિતી આપી. એક તો પહેલાં હું એક નાનકડી વાત કરી દઉં કે FORMUULAA AC એક કુદરતી સુખ,
અને બીજી હું તમને એક વાત કરું વચ્ચે, આ FORMUULAA AC એક ખેડૂત લઈ જાય અને વાપર્યા પછી જો રિઝલ્ટ ના મળે તો હું ખેડૂત છું છતાં આ પૈસા હું આપવા તૈયાર છું.
હા, ક્યા બાત હે, બરોબર છે.
હમ
તો FORMUULAA AC છે એ કુદરતી તત્વોનું સંયોજન છે, જેમાં એક્ટિવ કાર્બન, કુદરતી સૂક્ષ્મ તત્વો, ઓક્સિજન, પ્રોટીન, વિટામિન જમીનની પ્રત સુધારવામાં મદદ કરે છે. FORMUULAA એસીમાં કાર્બોદિત પદાર્થની સાથે ઓક્સિજન, સૂક્ષ્મ તત્વો, પ્રોટીન, વિટામિન આવેલા હોવાથી કોઈ પણ પાકના પાકના છોડને જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે. પૂરા પાડી છોડની શરૂઆતમાં જ વાનસ્પતિક વિકાસ ઝડપથી બનાવે છે. FORMUULAA એસીમાં રહેલા કાર્બોદિત પદાર્થથી જમીનમાં રહેલા સૂક્ષ્મ જીવાણુ સાથે મળી જમીનની પીએચ ન્યુટ્રલ કરવામાં મદદરૂપ કરે છે. જમીનની અંદર જે મદદરૂપ થાય છે. FORMUULAA એસીમાં વીસ ટકા એક્ટિવ કાર્બન આવે છે. આ બધી વસ્તુ FORMUULAA એસીની અંદર મહત્ત્વની છે. એનાથી છોડનો ગ્રોથ થાય છે. બટેટા હોય તો બટેટામાં એક સરખી સાઇઝ થાય છે. એટલે FORMUULAA AC ઘણા બધા પાકની અંદર સારો એવો ફાયદો થાય છે. તો આપનો રાજેશભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
આપે એટલો ટાઈમ આપ્યો કંપનીને, એ બદલ હું તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર.